જય માતાજી લોકોને. આજના વિશે વીમા વિશે ખાસ આપને જણાવવામાં આવે છે. ઘણા ખરા લોકો બેંકોમાં ખાતા ખોલાવે છે, જેમાં બાર રૂપિયા અને સાડા ત્રણસો રૂપિયા વીમા રૂપે કપાવે છે. જેમાં બાર રૂપિયા અકસ્માત કે કોઈ દુર્ઘટના માટે બે લાખ રૂપિયા મળે છે, તેમજ સાડા ત્રણસો અકસ્માત તેમજ કુદરતી રીતે પણ મૃત્યુ પામવાથી મળે છે. જેમાં ઘણા ખરા લોકોને ક્લેમ મળતા નથી, તો તેના માટે ખાસ આઈઆરડીએ તેમજ ગ્રાહક સુરક્ષા ફોર્મમાં તમે અરજી કરી શકો છો, જેના તમે ગ્રાહક સુરક્ષામાં થયેલો વકીલનો ખર્ચો તેમજ તમા તમારું વ્યાજ પણ તમને અપાવે છે. તો તેના માટે આ ખાસ સૂચના. તેના માટે અમે લોકોએ બરોડા ગ્રામીણ બેંક, જ્યારે દેના ગુજરાત ગ્રામીણ બેંક હતી ત્યારે અમે પાટણ જિલ્લાના બાર બાર રૂપિયા લેખે એ રૂપિયા લેખે મેં અભિયાન ચલાવ્યું હતું અને ત્યાં ઇન્સ્યોરન્સની હેડ ઓફિસ ભરૂચ પ્રમ ભરૂચ ખાતે પણ ગયા હતા. તો તેઓ પાટણની દરેકને એ વખતે બધાને બાર અને સાડા ત્રણસોના ક્લેમ પાસ થઈ ગયેલા હતા. અત્યારે કેટલાના ક્લેમ અટકેલા છે. તેમજ માણસો એક્સિડન્ટ વીમા લે છે, જેમાં ક્લેમ પાસ થાય છે તો કોર્ટ કોર્ટ દ્વારા, વકીલ દ્વારા એ પૈસા ડિપોઝિટ કરવામાં આવે છે, જે તમને પાંચ વર્ષે મળે છે. પણ કોઈ કાયદો એવો હતો નથી કે તમને વીમો ક્લેમ કરવા ક્લેમ કર્યા પછી તમને પાંચ વર્ષે મળે. વીમો તો આપણે એટલા માટે લઈએ છીએ કે આપણે કોઈ પણ અકસ્માત સ્વરૂપે કે કોઈ દુર્ઘટના સ્વરૂપે ઇમરજન્સી પૈસા આપણને મળી શકે એટલા માટે તો વીમો લઈએ છીએ. તો તેના માટે પણ આઈઆરડીએ તથા ગ્રાહક સુરક્ષા ફોરમ હોય છે. તો આવા લોકોને વીમા માટે ખાસ આવી વિગતો જાણવી જોઈએ, જેથી વસ્તી વીમા વખતે હેરાન ના થાય અને ક્લેમ વખતે પણ હેરાન ના થાય. તો આવી જ આવી માહિતી હું જરૂર લાવતો રહીશ. તેમજ લોકોને કઈ કઈ શાખામાં કેવી કેવી આરટીઆઈ કરવી તેના નમૂના સ્વરૂપે કાલથી આપણે કાગળ સ્વરૂપે તમને બતાવીશું અને દર્શાવીશું કે કયા કયા ડિપાર્ટમેન્ટમાં કઈ કઈ માહિતી માગવી અને કઈ કઈ જાણકારી થાય. તો તેના માટે અમારી YouTube channel Nadoda R T I K K, Facebook I D Nadoda R T I K K, Instagram Nadoda R T I તેમજ ઇન્સ્ટાગ્રામ આઈડી કમલેશ જીરો ત્રણ જીરો નવ ઓગણીસો ત્યાસીને ફોલો કરશો, લાઇક કરશો અને શેર કરશો અને આ વીડિયો વધુમાં વધુ લોકો જોડે શેર કરશો.